30 માર્ચ 1923, કેરળ. સેન્ટ થોમસ ખ્રિસ્તી સમુદાયમાં લીલામમા જ્યોર્જ નામની એક યુવતીનો જન્મ થયો. તેના પિતા એ કે જ્યોર્જ કોઈ સામાન્ય માણસ નહોતા. તેમણે એવા સમયે ઇંગ્લેન્ડમાં અભ્યાસ કર્યો હતો જ્યારે ખૂબ જ ઓછા ભારતીયોને આવી તકો મળતી હતી. આ આંતરરાષ્ટ્રીય શિક્ષણના કારણે તેમને એક એવો દૃષ્ટિકોણ મળ્યો જે 1920ના દાયકામાં મોટાભાગના કેરળના લોકોમાં જોવા મળતો નહોતો. તેઓ માનતા હતા કે તેમની પુત્રી કોઈ પણ પુત્ર જેટલી જ તકોને પાત્ર છે. આ માન્યતા, જે તે સમય માટે એક સાહસિક વિચાર હતો, તેણે ફક્ત લીલામાનું જીવન જ નહીં, પરંતુ ભારતીય એન્જિનિયરિંગમાં મહિલાઓની વાર્તાને પણ બદલી નાખી. લીલામાની પ્રતિભા નાનપણથી જ જોવા મળી. માત્ર 14 વર્ષની ઉંમરે તેણે તેની ઇન્ટરમીડિયેટ પરીક્ષા ડિસ્ટિંક્શન સાથે પાસ કરી. તેના પિતાએ તેનીને ડૉક્ટર બનાવવાનું સ્વપ્ન જોયું હતું. 1938માં માત્ર 15 વર્ષની ઉંમરે તે કેરળથી હજારો માઇલ દૂર પંજાબ ટ્રેનમાં બેસીને લુધિયાણાની ક્રિશ્ચન મેડિકલ કોલેજમાં જોડાઈ. સ્વતંત્રતા પહેલાંના ભારતમાં એક યુવતી માટે આ એક ક્રાંતિકારી પગલું હતું. ઘણા ઓછા પરિવારો પોતાની દીકરીને આટલે દૂર ભણવા મોકલતા, પરંતુ જ્યોર્જ પરિવારને તેના પર પૂરો વિશ્વાસ હતો. છતાંય સ્વપ્નો ઘણીવાર અવરોધોનો સામનો કરે છે. શરીરરચના એટલે કે એનાટોમીના વર્ગોમાં જ્યારે ડિસેક્શન શરૂ થયું, ત્યારે લીલામાને સમજાયું કે તે આ કામ ચાલુ રાખી શકશે નહીં. એ કોઈ નબળાઈ નહોતી, પરંતુ એક ઊંડી શારીરિક અને ભાવનાત્મક પ્રતિક્રિયા હતી જેને તે દૂર કરી શકતી નહોતી. તેના પરિવારે ફરીથી પ્રયાસ કર્યો અને તેનીને દિલ્હીની લેડી હાર્ડિંગ મેડિકલ કોલેજમાં ખસેડી, પરંતુ સંઘર્ષ ચાલુ જ રહ્યો. દવા તેમનો માર્ગ નહોતો. મોટાભાગના લોકોએ આ પરિસ્થિતિમાં હાર માની લીધી હોત, પણ તેના પિતાએ ના પાડી. નિષ્ફળતા જોવાને બદલે એ કે જ્યોર્જે એક તક જોઈ. તેમણે ગિંડીની કોલેજ ઓફ એન્જિનિયરિંગના પ્રિન્સિપલ કે સી ચાકોનો સંપર્ક કર્યો. બધી મુશ્કેલીઓ હોવા છતાં લીલામાને સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માટે પ્રવેશ આપવામાં આવ્યો. આ કોઈ નાનો ફેરફાર નહોતો. દવાના ક્ષેત્રમાંથી એન્જિનિયરિંગના ક્ષેત્રમાં જવાનો અર્થ એક સંપૂર્ણપણે નવી દુનિયામાં પ્રવેશવાનો હતો. ગણિત, મિકેનિક્સ, સ્ટ્રક્ચર્સ, પરંતુ લીલામાએ તેને સ્વીકારી લીધું. ગિંડીમાં તેણીએ એ લલિતા અને પી કે થ્રેસિયા સાથે જોડાઈ. તેઓ ભારતની પ્રથમ પેઢીની મહિલા ઇજનેરોની રચના કરનાર ઐતિહાસિક ત્રિપુટીનો ભાગ બન્યા.
પરંતુ ગિંડી મહિલાઓ માટે તૈયાર નહોતી. લલિતા તેના પરિવાર સાથે મદ્રાસમાં રહી અને લીલામ્મા અને થ્રેસિયા કેમ્પસથી દૂર એક ખાનગી છાત્રાલયમાં રહેવું પડ્યું. તેમના બીજા વર્ષ સુધીમાં ત્રણેય નક્કી કર્યું કે હવે બહુ થઈ ગયું. સાથે મળીને તેમણે મહિલા ઇજનેરો માટે યોગ્ય છાત્રાલય સુવિધાઓની માંગણી કરી. લીલામ્માએ પાછળથી તેને થોડી નાટકીય ઝુંબેશ તરીકે વર્ણવ્યું, પરંતુ તે કામ કરી ગઈ. તેમની માંગણીએ કોલેજને કાર્યવાહી કરવાની ફરજ પાડી અને ભવિષ્યની પેઢીઓની મહિલાઓને સેવા આપવા માટે યોગ્ય રહેઠાણનો પાયો નાખ્યો. આ ફક્ત પલંગ અને ઇમારતો વિશે નહોતું, આ રિસ્પેક્ટ વિશે હતું. મહિલાઓ પણ એન્જિનિયરિંગમાં સામેલ થઈ શકે તે સાબિત કરવા વિશે હતું. આ ત્રણેય મહિલાઓ એકબીજાની તાકાત બની. તેઓએ સાથે અભ્યાસ કર્યો, નોટ્સ શેર કરી અને જ્યારે એકલતા ખૂબ ભારે લાગી ત્યારે એકબીજા પર આધાર રાખ્યો. 1944માં તેઓ સ્નાતક થયા. માત્ર 19 વર્ષની ઉંમરે લીલામમા જ્યોર્જ ભારતના પ્રથમ મહિલા એન્જિનિયરો બન્યા. ત્રાવણકોરમાં પાછા ફર્યા પછી તે જાહેર બાંધકામ વિભાગમાં જોડાયા. પરંતુ ટૂંક સમયમાં જ એક અસાધારણ તક આવી. મહારાણીની નાની બહેન સેતુ પાર્વતીબાઈએ ઇંગ્લેન્ડમાં લીલામ્માના ઉચ્ચ અભ્યાસ, એટલે કે ટાઉન પ્લાનિંગના ક્ષેત્રમાં ને સ્પોન્સર કરવાની ઓફર કરી. પરંતુ ભાગ્યએ તેમની સમક્ષ એક પીડાદાયક પસંદગી મૂકી. તેમના પિતા, જે માણસે તેણીની યાત્રાના દરેક પગલાંને ટેકો આપ્યો હતો, તે ગંભીર રીતે બીમાર હતા. ઇંગ્લેન્ડ જવાનો અર્થ તેમને પાછળ છોડી દેવાનો હતો, કદાચ હંમેશા માટે. તેણે તેનીને નિશ્ચિતપણે કહ્યું, "મારી બીમારી તારા ઉજ્જવળ ભવિષ્યને નષ્ટ ન કરે." હૃદયમાં આંસુ સાથે લીલામાએ પ્રસ્થાન કર્યું. 1945માં જ્યારે તે વિદેશમાં હતી ત્યારે તેમના પિતાનું અવસાન થયું. તેમણે ક્યારેય જોયું નહીં કે તેમની પુત્રી કઈ ઊંચાઈએ પહોંચશે. ઇંગ્લેન્ડમાં લીલામાએ યુદ્ધ પછીના પુનર્નિર્માણના સમય દરમિયાન અભ્યાસ કર્યો. શહેરોનું પુનઃનિર્માણ થઈ રહ્યું હતું અને આધુનિક આયોજનના વિચારો આકાર લઈ રહ્યા હતા. તેણે બધું જ આત્મસાત કર્યું: વ્યાપક શહેરી ડિઝાઇન, સામાજિક આવાસ, માળખાકીય આયોજન. જ્યારે તે 1947માં ભારત પરત ફર્યા ત્યારે રાષ્ટ્ર નવું, સ્વતંત્ર અને અનિશ્ચિત હતું. સ્વતંત્રતા પછીના ભારતના બદલાતા રાજનીતિમાં રાજવહી પરિવાર દ્વારા તેમના માટેના વચનો ઝાંખા પડી ગયા. પરંતુ લીલામાએ તેમના પિતાએ તેમને શીખવ્યું હતું તે પ્રમાણે અનુકૂલન સાધ્યું. 1949માં તેમને એકાઉન્ટન્ટ જનરલના કાર્યાલયમાં અધિકારી થોમસ કોશી સાથે લગ્ન કર્યા. તેમના સમયના ઘણા પુરુષોથી વિપરીત, તેમણે તેમની કારકિર્દીને પૂરો ટેકો આપ્યો. સાથે મળીને તેમણે ત્રણ પુત્રોનો ઉછેર કર્યો, જેમાંથી દરેક પોતે જ એન્જિનિયર બન્યા અને તેમની માતાના વારસાને આગળ ધપાવ્યો. લીલામ્માએ એક દુર્લભ વસ્તુ પ્રાપ્ત કરી. તેણીએ એક અગ્રણી કારકિર્દી અને એક પરિવારનું સફળતાપૂર્વક નિર્માણ કર્યું. તેમના કાર્યથી તિરુવનંતપુરમમાં પરિવર્તન આવ્યું.
તેણીએ મધ્યમ વર્ગ માટે રહેઠાણ સંકુલ ડિઝાઇન કર્યા અને કેરળમાં આધુનિક રહેવાની જગ્યાઓ લાવી. તેણીએ ચર્ચના બાંધકામમાં પણ ફાળો આપ્યો, સ્થાપત્ય સાથે શ્રદ્ધાનું મિશ્રણ કર્યું. તેમની ડિઝાઇનમાં કેરળના અનોખા પડકારો, ભારે ચોમાસું, ગીચ વસ્તી અને સાંસ્કૃતિક પરંપરાઓને ધ્યાનમાં લેવામાં આવ્યા. Drainage systems, road layout, ventilation, સામુદાયિક સ્થળો, બધું જ તેમના વિચારપૂર્ણ સ્પર્શથી સ્પર્શ્યું. તેઓ ફક્ત માળખા બનાવી રહ્યા નહોતા, તેઓ લોકો કેવી રીતે જીવે છે તે આકાર આપી રહ્યા હતા. લીલામ્માએ કંઈક મહત્વનું સાબિત કર્યું. જ્યારે લલિતા અને થ્રેસિયાએ તેમના વ્યવસાયમાં બધું ઝાપી દીધું, ત્યારે લીલામ્માએ બતાવ્યું કે વ્યક્તિ કારકિર્દી, પરિવાર અને સમાજસેવા વચ્ચે સંતુલન બનાવી શકે છે. તેમના પુત્રોની સિદ્ધિઓ, તેમના શહેરનો વિકાસ અને તેમણે જે સંસ્થાઓને આકાર આપવામાં મદદ કરી હતી તે બધું જ તેમની સફળતાના પુરાવા તરીકે ઊભું છે. તેણીએ તેના પિતાના દૃષ્ટિકોણને જીવીને બતાવ્યું, એક એવું જીવન જ્યાં મહિલા શિક્ષણ વ્યલાશ નહોતું, પરંતુ પરિવર્તનની શક્તિ હતું. તેણીની વાર્તા આપણને યાદ અપાવે છે કે પરિવર્તન ઘણીવાર એક નિર્ણયથી શરૂ થાય છે. એક પિતા કહે છે, "હા, મારી દીકરી કરી શકે છે."